નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝ આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જાની મકવાણા. તો કરતા પહેલા નજર કરતા મુખ્ય સમાચાર પર.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં સફાઈ કર્મીઓ સાથે એસઆઈ પણ ગુમ રહેતા ચીફ ઓફિસરની કાર્યવાહી. ઘટના સ્થળ પર કારણ દર્શક નોટિસ આપી એસઆઈ પાસે માંગ્યો જવાબ. આમોદથી જંબુસર જતી ઓટો રિક્ષામાં ભયંકર આગ. આગ ઉપર સ્થાનિકોએ જ મેળવ્યો કાબુ. અંકલેશ્વરની લોકલ ચેનલના સોશિયલ મીડિયામાં અપલોડ થયેલા વીડિયો પર કોમેન્ટ કરવી યુવકને ભારે પડી. પોલીસે કરી અટકાયત. ભરૂચ જિલ્લામાં બનતા રોડને લઈ મનસુખ વસાવાએ આપી પ્રતિક્રિયા. રોડનું મટીરીયલ પણ રાજકીય નેતાઓ જ સપ્લાય કરતા હોવાના આક્ષેપ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ, ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. અંકલેશ્વરની લોકલ ચેનલના સોશિયલ મીડિયામાં અપલોડ વિડીયોમાં કોમેન્ટ કરવી યુવકની ભારે પડી છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની એક લોકલ ચેનલના ન્યૂઝ ફેસબુક ઉપર અપલોડ કરવામાં આવ્યા હતા, જેમાં લુકમાન મંસૂર નામના એકાઉન્ટ ધરાવતા વ્યક્તિએ ધમકીભર્યા સૂરમાં મહિલાના અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરી અડધી ઉંમરે જશો, નેપાળીવાળી થશે તેવા જાનથી મારી નાખવાની ધમકી અંગેના જાહેર પ્લેટફોર્મ ઉપર અત્યંત આપત્તિજનક ટિપ્પણી કરી ગંભીર પ્રકારની કોમેન્ટો કરી હોય, જેના સ્ક્રીનશોટ સાથે ચેનલ માલિક દ્વારા જે તે પોલીસ મથકમાં અરજી આપવામાં આવતા પોલીસે અરજીના આધારે આરોપી લુકમાન મંસૂરની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ઘણી વખત સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવાના બદલે દુરુપયોગ કરી ઘણી વખત આવેશમાં આવી કોમેન્ટ કરવામાં આવતી હોય છે, પરંતુ મીડિયા સમાચારમાં સંપૂર્ણ સત્ય અને નીતિ નિયમ મુજબ જ સમાચાર પ્રસારિત કરતા હોય છે. ઘણી વખત ફરિયાદીના નામનો ઉલ્લેખ થતો નથી, કારણ કે તેની પાછળનું પણ કાયદાનું પાલન કરવું જરૂરી બન્યું છે. જેથી સમાચારના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા પહેલાં તેની તથ્ય જાણી લેવું, નહીંતર ખોટી કોમેન્ટ કરવી ભારે પડી શકે છે.
આમોદથી જંબુસર જતી ઓટો રિક્ષામાં આગ લાગતા સ્થાનિકોએ કાબુ મેળવ્યો હતો.
આમોદથી જંબુસર તરફ મુસાફરોને લઈને જતી એક ઓટો રિક્ષામાં અચાનક આગ લાગી જતા પારાવાર દહેશત સર્જાઈ હતી. રિક્ષા ચાલકની સમયસરની સમજદારીના કારણે મોટી હોનારત ટળી છે. રિક્ષામાં અચાનક ધુમાડો નીકળતા ચાલકે વિલંબ કર્યા વગર તમામ મુસાફરોને તાત્કાલિક સુરક્ષિત રીતે નીચે ઉતારી દીધા હતા અને રિક્ષામાં આગ લાગતા જ આગ ઉપર કાબુ મેળવવા માટે પાણી છાંટવાનો પણ પ્રયાસ કર્યો હતો અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
ભરૂચના વોર્ડ પાંચમાં સફાઈ કર્મીઓ સાથે એસઆઈ પણ ગુમ રહેતા ચીફ ઓફિસરે કાર્યવાહી કરી છે.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચ, જે કસકથી રચનાનગર સુધીનો વિસ્તાર આવેલો છે, આ વિસ્તારમાં સફાઈ કર્મીઓ આવતા જ નથી તેવી બૂમો ઉઠી હતી. સફાઈ ન થતી હોવાની બૂમો વચ્ચે પણ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર તથા ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટરની ટીમ વહેલી સવારે સાત વાગ્યાના અરસામાં તપાસ અર્થે નીકળતા વોર્ડ નંબર પાંચમાં ગંદકીના સામ્રાજ્ય અને સફાઈ કર્મીઓ પણ ન હોય તેમજ ખુદ વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર પણ ગુમ હોય તેવું તપાસમાં સામે આવતા નગરપાલિકાના ચીફ ઓફિસરે વોર્ડના તાત્કાલિક વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટર રાજ ચાવડાને કારણદર્શક નોટિસ આપી પોતાના વોર્ડમાં કામ ન કરાવી શકતા હોય અને ગંદકીના સામ્રાજ્ય હોય, જેથી ફરજમાં બેદરકારી હોય તે બાબતે નોટિસ ફટકારી કાર્યવાહી કરવામાં આવી. અને નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ કહ્યું હતું કે નગરપાલિકાના તમામ વોર્ડમાં સ્વચ્છતાને લઈ સ્થળ નિરીક્ષણ કરી વોર્ડના સેનેટરી ઇન્સ્પેક્ટરોની બેદરકારી સામે આવશે તો કાર્યવાહી કરવામાં આવશે તેમ કહી સ્વચ્છતા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. પરંતુ આ વોર્ડમાં અન્ય સોસાયટીઓમાં પણ ખાનગી રાહે કોન્ટ્રાક્ટો આપ્યા છે, છતાં પણ નગરપાલિકાના સફાઈ કર્મીઓનો ઉપયોગ કરી કામ કરાવવામાં આવતી હોવાની પણ બૂમો ઉઠી છે. ત્યારે કોની એજન્સી એ કોન્ટ્રાક્ટો રાખ્યા છે તે પણ તપાસ કરવી જરૂરી બની ગઈ છે. નગરપાલિકાના કર્મચારીઓ સફાઈ કરે અને લહાણી કોઈ બીજાને થતી હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે, પરંતુ નગરપાલિકાના ચીફ ઓફિસરે આ બાબતે પર તપાસનો દોર લંબાવ્યો છે.
ભરૂચ નગરપાલિકાની જાહેર જનતાને સૌપ્રથમ તો ભરૂચ નગરપાલિકા વતી નૂતન વર્ષાભિનંદન પાઠવીએ છીએ. નવા વર્ષની અંદર ભરૂચ નગરપાલિકા એની કામગીરી સઘન કરી અને સ્વચ્છતાની બાબતે રિઝલ્ટ આપે એવું અમારું ધ્યેય આ વખતે રાખેલ છે. સવારે સાત વાગે ચીફ ઓફિસર તરીકે હું મારા સીએસઆઈ અને એસઆઈ જાતે રાઉન્ડમાં અત્યારે નીકળી રહ્યા છીએ. જ્યાં અમને અમારી ખામી દેખાઈ રહી છે ત્યાં સુધારી રહ્યા છીએ. કોઈ એસઆઈની બેદરકારી દેખાઈ રહી છે તો એને અમે નોટિસ આપી અને કાર્યવાહી પણ કરી રહ્યા છીએ. વોર્ડ નંબર પાંચની અંદર થોડી ગંદકીનું પ્રમાણ અમને વધારે દેખાયું છે તો ત્યાંના એસઆઈને પણ શોકોઝ નોટિસ આપી અમે ખુલાસો પૂછી રહ્યા છીએ. સાથે સાથે નગરપાલિકા અત્યારે જે સફાઈ માટે જે પ્રયત્નો કરી રહી છે એમાં અમે એક અપીલ એવી પણ કરીએ છીએ કે નગરજનો પણ આ બાબતે સાથ સહકાર આપે. અમારા જે રાઉન્ડમાં એવી એક વસ્તુ ધ્યાનમાં આવેલ છે કે જે કોઈ દુકાનદારો બજારની અંદર મુખ્ય રોડ ઉપર સાંજે કચરો નાખી દે છે એ ખરેખર એમણે ડસ્ટબિનમાં નાખી અને અમારી ડોર ટુ ડોરની ગાડી આવે છે એમાં જ નાખવો જોઈએ. અને સવારે અમે જો વહેલી સફાઈ કરીએ મુખ્ય રોડ ઉપર અને એમાં દુકાનદારો જે દુકાન ખોલે અને ત્યાર પછી એ કચરો વાળી અને ફરીથી રોડ ઉપર ના નાખે એવી પણ અમારી અપીલ છે.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષ તરીકે હેમેન્દ્ર કોઠીવાલાએ પણ કહ્યું હતું કે વોર્ડમાં સફાઈ કર્મચારીઓની લાલિયાવાડી ચાલે છે. સેનેટરી ઇન્સ્પેક્ટરો પણ સફાઈ કર્મચારીઓ પાસેથી કામ લઈ શકતા નથી, જેના પરિણામે સ્વચ્છતાનું સુરસુર્યું થાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે જે ટીમ બનાવીને કામ ચાલુ કર્યું છે તે આવકારદાયક છે તેમ કહી આવા સેનેટરી ઇન્સ્પેક્ટરોને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ પણ કરી છે. હાલ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે, પરંતુ જે પ્રકરણ ચીફ ઓફિસરે ખુલ્લું પાડ્યું છે તે વોર્ડમાં ઘણી પ્રાઇવેટ સોસાયટીઓ આવેલી છે અને આ સોસાયટીઓમાં પ્રાઇવેટ કોન્ટ્રાક્ટો પણ આપવામાં આવ્યા છે, છતાં પણ સફાઈ નગરપાલિકાના કર્મચારીઓ તે વિસ્તારમાં સફાઈ કરતા હોય છે, પરંતુ સ્લમ વિસ્તારમાં સફાઈ ન થતી હોવાનું પણ સામે આવ્યું છે. આ બાબતે આવનાર સમયમાં વિપક્ષ પણ ઉગ્ર રજૂઆત કરનાર હોવાનું કહ્યું છે.
હાલમાં જ અમારા ચીફ ઓફિસરે જે પ્રમાણે પાંચ નંબર વોર્ડમાં જઈને સેનેટરી ઇન્સ્પેક્ટર અને કામદારોને ઉણપને લઈને ત્યાં તેઓ સવારે સીએસઆઈ એમની ટીમ ત્યાં ગયા અને રૂબરૂ જોયું તો પાંચ નંબર વોર્ડમાં એસઆઈ પણ નહોતા અને કામદારો પણ નહોતા, એવું અમને જાણવા મળેલ છે. હું અભિનંદન પાઠવીશ અમારા ચીફ ઓફિસર સાહેબને કે તમે પહેલ તો કરી ને સારું એવું તમે ત્યાં દંડનીય કાર્યવાહી કરી, પણ સાથે સાથે એક વોર્ડ નહીં, સમગ્ર વોર્ડમાં આ ટાટી જરૂરિયાત છે.
આ જે કંઈ કામદારોની ઉણપ છે અને જે એસઆઈઓ છે એ એસઆઈને અને સીએસઆઈ જે પોતાનું ટેબલ છોડતા નથી, એને લઈને પણ હું કહેવા માંગીશ એક વિપક્ષ તરીકે કે જો ભરૂચ નગરપાલિકાનો રેન્ક સારો લાવવો હોય, ભરૂચ નગર સ્વચ્છ રાખવો હોય તો નગરપાલિકાએ પોતાના કર્મચારીઓ સહિત ખુરશી છોડવી પડશે અને રોડ પર આવવું પડશે. આ તો સવારે સાધન સંપન્ન આપી દો, કર્મચારી કામદારો ક્યાં છે, એસઆઈ ક્યાં છે, સીએસઆઈ ક્યાં છે? જો આવી રીતના જ નગરપાલિકાના ચીફ ઓફિસરે સાત વાગ્યાના ઉઠીને જવું પડે તો બીજા અન્ય કર્મચારીઓ શું કરે છે? ફરીથી અભિનંદન પાઠવીશ મારા ચીફ ઓફિસર સાહેબને કે ખૂબ ખૂબ તમે સારી કામગીરી કરી છે અને વિપક્ષ સબળ વિપક્ષ છે, તો સબળ વિપક્ષની ભૂમિકા તરીકે પણ અમે સાહેબને કહીશું કે અન્ય વોર્ડમાં પણ આ રીતના ધ્યાન આપો. અને જે પાંચ નંબરની વાત કરું છું ત્યાં અમને જાણવા મળેલ છે કે પોતાનો પણ એક ભાઈ કોન્ટ્રાક્ટ રાખી અને નગરપાલિકાના સાધનો, નગરપાલિકાના કર્મચારીગણનો ત્યાં ઉપયોગ કરે છે, એની પર પણ ધ્યાન હોવું જોઈએ. અને અમારા આ ધ્યાનમાં આવ્યું છે તો અમે ચીફ ઓફિસરને ટૂંક સમયમાં મળી અને આના માટે પણ ધ્યાન દોરીશું.
આ વિસ્તારમાં પ્રાઇવેટ સોસાયટીઓ આવેલી છે, તો એની પણ ક્યાંક ને ક્યાંક એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો રાખે છે, તો સફાઈ કર્મચારીઓ નગરપાલિકા પગાર ચૂકવે છે છતાં પણ પ્રાઇવેટ માણસોનો કેમ ઉપયોગ થાય?
હા, એ અમને અમારા પણ ધ્યાન પર આવેલું છે અને ચોક્કસપણે ટૂંક સમયમાં અમે ચીફ ઓફિસરને આ પણ ત્યાં ધ્યાન દોરીશું. અને લગભગ મને તો એવું લાગે કે ચીફ ઓફિસર સાહેબને પોતે આ ધ્યાનમાં આવ્યું આવ્યું એટલે જ ચીફ ઓફિસર જાતે ત્યાં જવું પડ્યું અને સીએસઆઈ અને પોતાની ટીમ લઈને ત્યાં દરોડો પાડ્યો કહેવાય. અને ત્યાં રંગે હાથ ઝડપાયેલા જે બી કંઈ કર્મચારીગણ છે એ આજે તેઓ ત્યાં નહોતા અને કર્મચારીઓ પણ નહોતા, સફાઈ કામદારો પણ નહોતા, એટલે ત્યાં ચોક્કસપણે આ ચાલતું હશે એ માની શકાય.
સુરતના ભેસ્તાનથી નીકળેલો યુવક અંકલેશ્વર રેલવે ટ્રેક નજીકથી ડીકમ્પોઝ અવસ્થામાં મળી આવ્યો હતો.
અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલ રેલવે ટ્રેકની સાઈડ પર ઝાડી ઝાંખરામાંથી ડીકમ્પોઝ અવસ્થામાં યુવકનો મૃતદેહ મળી આવતા તેના ખિસ્સામાંથી આધાર કાર્ડ મળી આવતા મૃતકનું નામ આફતાબ હોવાનું અને સુરતના ભેસ્તાનથી નીકળ્યો હોય અને ત્યારબાદ ગુમ થયો હોય તેવું સામે આવતા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વાલી વારસોની શોધખોળ કરી મોતનું કારણ શોધવા સાથે વધુ કાર્યવાહી આરંભી છે.
એક ભારત આત્મનિર્ભર ભારતની થીમ હેઠળ જિલ્લા કક્ષાની યોજાનાર પદયાત્રા માટે પત્રકાર પરિષદ યોજાઈ હતી.
એક ભારત આત્મનિર્ભર ભારતની થીમ હેઠળ ભરૂચમાં પણ જિલ્લા કક્ષાની અને રાષ્ટ્રીય કક્ષાની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અનુસંધાનમાં સાંસદ મનસુખ વસાવાએ પણ ભરૂચમાં પત્રકાર પરિષદ સંબોધી હતી. પત્રકાર પરિષદમાં પદયાત્રા અંગેની માહિતી પૂરી પાડી હતી અને સાચા અર્થમાં પદયાત્રાનો ઉદ્દેશ પણ સાંસદ મનસુખ વસાવાએ સમજાવ્યો હતો. સાંસદ મનસુખ વસાવા સાથે અધિકારીઓ અને પદાધિકારીઓ પણ જોડાયા હતા.
ભરૂચ જિલ્લામાં બનતા રોડને લઈને મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી હતી.
ભરૂચ જિલ્લામાં બનતા રોડને લઈને મનસુખ વસાવાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
ભોલાવ સર્કિટ હાઉસ ખાતે તેઓએ પ્રતિક્રિયા રજૂ કરી હતી. મટીરીયલ ખરાબ વપરાતા હોવાથી રસ્તા બિસ્માર બનતા હોવાના પણ આક્ષેપ સાંસદે કર્યા છે. નેત્રંગ મોવી રોડ ઉપર બનતા રોડને લઈને અગાઉ પણ સવાલો ઉઠાવ્યા હોવાના આરોપ કર્યા છે. અધિકારીઓને સ્થાનિક નેતાઓ દબાણ કરતા હોવાના પણ આક્ષેપ કર્યા છે. અધિકારીઓ સતત મહેનત કરે છે, પરંતુ એમની કોઈ પણ મજબૂરી હશે. પારદર્શક વહીવટી છે, જેના કારણે જ પરિણામ આવી રહ્યા છે અને કામ સુધરી રહ્યા છે. રાજપારડી વિસ્તારમાં ક્વોરી ઉદ્યોગના રાજકીય મળતિયા કોન્ટ્રાક્ટર સાથેની લિંક હોવાનો આક્ષેપ પણ સાંસદ મનસુખ વસાવાએ કરી નાખ્યો છે.
આજે વાલિયા ઝઘડિયા વિસ્તારની અંદર હું એક એક રસ્તા પર હું પ્રવાસ કરું છું. એક એક રસ્તા પર, જિલ્લા પંચાયતનો રસ્તો હોય, સ્ટેટનો રસ્તો હોય, નેશનલ હાઈવે નેત્રંગવાળા રસ્તો પણ વિઝિટ લીધી હતી, પણ ત્યાં પણ આ આ આ જ પ્રકારની ગડબડ અમે છોડતા નથી. મારી સરકાર પણ મારી સરકાર પણ આમાં બિલકુલ પારદર્શક વહીવટ આપે છે અને અમને પણ કહે કે આવું ક્યાંક પણ ગરબડ થતી હોય એને ખુલ્લા પાડો. હું સમજી વિચારીને બોલું, કારણ કે પ્રજાને સુખાકારી સાથે આ બધા છે. અને આ જે રૂટ જવાનો છે એ એ એ રૂટમાં જે પણ ક્યાંક આવશે તે લોકો અમને સહકાર આપવાના છે. આજે અમે અડધો કલાક મોડો થયો એનું પણ મૂળ કારણ છે રાજપારડી ઘણા બધા લોકો આજ મુદ્દા એ તમને મેસેજ મળ્યા છે કે કેટલાક લોકો મને આજ આ રસ્તાની ગઈકાલે રસ્તા રોકોનું આંદોલન હતું, એમને મેં સમજાયા. અને આવનારા દિવસમાં જ્યારે જે રૂટ નીકળવાનો છે, જિલ્લા સ્તરનો રૂટ હશે કે પછી મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રીનો કરમસદથી જે જવાનો, એમાં પણ કોઈ અડચણરૂપ ના થાય. તમારા જે પ્રશ્નો હશે, લોકોના જે પ્રશ્નો હશે એ મેં ઉકેલીશું ને સરકાર માટે એમાં એમ એમ સરકારનું મારું કમિટમેન્ટ છે કે આવા કોઈ પણ પ્રશ્ન હશે એ અમે ઉકેલી. રોડ રસ્તા પણ સારા બનશે, બધું જ. ને એક વસ્તુ પણ છે કે ભારે વરસાદ, રસ્તાનું કામ ચાલે ત્યાં ભારે વરસાદ પડે છે ને આજે કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદના કારણે ખેડૂતોએ પણ નુકસાન થયું છે ને રોડ રસ્તાને પણ તૂટે છે. પણ આવનારા દિવસોમાં બધું સુધારી દઈશું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં સફાઈ કર્મીઓ સાથે એસઆઈ પણ ગુમ રહેતા ચીફ ઓફિસરની કાર્યવાહી. ઘટના સ્થળ પર કારણ દર્શક નોટિસ આપી એસઆઈ પાસે માંગ્યો જવાબ. આમોદથી જંબુસર જતી ઓટો રિક્ષામાં ભયંકર આગ. આગ ઉપર સ્થાનિકોએ જ મેળવ્યો કાબુ.
અંકલેશ્વરની લોકલ ચેનલના સોશિયલ મીડિયામાં અપલોડ થયેલા વીડિયો પર કોમેન્ટ કરવી યુવકને ભારે પડી, પોલીસે કરી અટકાયત. ભરૂચ જિલ્લામાં બનતા રોડને લઈ મનસુખ વસાવાએ આપી પ્રતિક્રિયા. રોડનું મટીરીયલ પણ રાજકીય નેતાઓ જ સપ્લાય કરતા હોવાના આક્ષેપ.
તો અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.